તો નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એવી જગ્યાએ લઈ જવાનો છું જ્યાં આદિવાસી જીવનશૈલી કઈ રીતના પહેલાં લોકો જીવતા હતા અને આદિવાસી કલ્ચર કેવું હતું, તેમના રહેઠાણ અને પહેરવેશ અને ખાણીપીણી કેવી હતી, તેને લઈને એક કહેવાય કે સંશોધન કેન્દ્ર પણ છે અને કહી શકાય કે એક સંગ્રહાલય છે જ્યાં આદિવાસી જીવનને રજૂ કરતું એક કહી શકાય સંગ્રહાલય છે, જેને આજે આપણે મુલાકાત લેવાના છે. અત્યારે આપણે ઊભા છે અમદાવાદના ગુજરાત વિદ્યાપીઠમાં અને ગુજરાત વિદ્યાપીઠમાં આ સંગ્રહાલય આવેલું છે. તો ચાલો મિત્રો, આ આપણે આ સંગ્રહાલયની મુલાકાત લઈએ, તમને પણ બતાવું અને શું ફીસ છે કે છે કેમ છે અને કેવું છે સંગ્રહાલય, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણા વિડીયોની સફરની, મારી સાથે જોડાયેલા. મિત્રો, આ છે ગુજરાત વિદ્યાપીઠનું આદિવાસી સંશોધન અને તાલીમ સંસ્થાન. અંદર જવાનો મુખ્ય ગેટ છે અને અંદર જવાની કોઈ પણ એન્ટ્રી કે ફી નથી. અને ફાઇનલી હવે આપણે અંદર એન્ટ્રી મારશું. સરસ મજાનું કહેવાય કે આદિવાસી સંશોધન તેમનું જીવન કઈ રીતના જીવતા હતા, તેમની સાધન સામગ્રીથી તમામ પ્રકારની વસ્તુ. આ વસ્તુ તમે જોઈ શકો છો, એ માટીના જે છે કઈ કઈ કોઠાર તે સમયગાળામાં ઉપયોગમાં લેવામાં આવતા હતા. આ સંશોધન કેન્દ્ર તરફ અંદર જવાનો રસ્તો છે અને અહીંયા તમારી આદિવાસી જીવનને લઈને પુસ્તકો જોઈતા હોય તો પણ વાંચવા તમે જોઈ શકો છો. ગુજરાતના આદિવાસીઓ કેવું જીવન જીવતા હતા તે હવે આપણે જોઈ જોઈ શકો છો. અલગ અલગ ગુજરાતમાં જે વસવાટ કરતા આદિવાસીઓનું સંગ્રહાલય હવે આપણે મુલાકાત લઈએ. હવે ફાઇનલી હું તમને અંદર લઈ જઈશ. સર, અંદર જશો તો તમને એકદમ નેચરલ અંદર એ સમયગાળા દરમિયાન આદિવાસી જે જીવન જીવ જીવતા હતા તે પ્રકારની સાધન સામગ્રી તમને એ જોવા મળે છે. તે વખતના ઘોડા જોઈ શકો છો. આ માટીના ઘોડા તમે તમને જોવા મળશે. જોઈ શકો છો કે રીતના બનાવવામાં આવતા હતા, એ શૈલી પણ તમને અહીં જોવા મળી શકે છે. અને આ બધા જે તમે ઘોડા જોઈ રહ્યા છો તે બધા માટીના છે. મિત્રો, આદિવાસી જીવનશૈલીમાં તે વખતે મકાનો કેવા હતા, ઘર કેવા હતા તે આપણે જોઈએ તો જોઈ શકો છો. અહીંયા બતાવવામાં આવ્યું છે, સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા છે કે જો જો માટીના એ વખતે ગો કહેવાય કે ઘડા જે ઉપયોગમાં લેવામાં આવતા તે તમે જોઈ શકો છો. અને માણસ જે પાણી પીવે છે હાથેથી એ પ્રકારે બતાવવામાં આવ્યું છે. અને કઈ રીતના માટલા મૂકવાની વ્યવસ્થા એ વખત કઈ રીતના ઊંચી કે કોઈ કોઈ પાડી ના દે, કોઈ ફૂટે ને, એના કારણે કેટલા સરસ મજાની એ લોકોની કહેવાય માનસિક સ્થિતિ કેટલી આગળ હશે આપણા કરતાં. રાઠવા આદિવાસી ખરા, એમની જીવનશૈલી, રહેવાનું ઘર કેવા હતા અને પહેરવેશ કેવા હતો તે આપણે જોઈ શકો છો. તો એ વખતે ઘર કઈ રીતના બનાવવામાં આવે હતા, માટીના ઘર અહીંયા તૈયાર કરવામાં આવે છે, હાથેથી તૈયાર કરવામાં આવે છે આ ઘર. સામે તમે જોઈ શકો જાણે કે એ વખતે આદિવાસી સંસ્કૃતિમાં આપણે આવી ગયા, કલ્ચરમાં આવી ગયા હોય તે પ્રકારે તમને અહીં ઘર જોવા તો જોઈ શકો છો. તે વખતના તેમના કપડાં પહેરવેશ કેવો હતો તે પણ બતાવવામાં આવ્યું છે. અહીંયા માટીની જે કહી શકાય કે દળવા માટે ઘઉં દળવા હોય, મકાઈ દળવી હોય તેના માટે ઘંટી જે પથ્થરની ઉપયોગમાં લેવામાં આવતી તે જોઈ શકો છો અને તે બતાવવામાં આવી છે. ના વાસણો પણ જોઈ શકો, લાકડાના વાસણો છે જે પ્રકારે જોઈ શકો છો. અત્યારે આપણે સ્ટીલના ઉપયોગ કરીએ પણ તે વખતે જે લાકડાના વાસણો ઉપયોગમાં લેવામાં હતા તે તમે જોઈ શકો છો. પછી એ વખતનો પહેરવેશ કેવો હતો તે પણ બતાવવામાં આવ્યું, જોઈ શકો છો. ડીશો લાકડાની છે. પછી સાદા આપણે કે લસણ ડુંગળી બધું સામગ્રી મૂકવા માટે જે બનાવવામાં આવ્યું છે તે જોઈ શકો છો. અને તે વખતના પહેરવેશ તમને જોવા મળશે. આ રાઠવા આદિવાસી ખરા તેમના આ મકાનો આ પ્રકારે જોવા મળી શકે છે. હવે જે આપણે જોવા જઈ રહ્યા છે તે છે ઢોરકોળી, કોલચા અને કોલગા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમના રહેઠાણ કેવા હતા તે તમે જોઈ શકો છો. રાઠવા આદિવાસીના કહેવાય કે રહેઠાણ અલગ છે અને આમના ઢોરકોળીના જે આદિવાસી ખરા એમની રહેઠાણ જોઈ શકો છો કે અલગ પ્રકારની જે ચારના આપણે કચ્છમાં જે પ્રકારે જોવા મળે છે તે પ્રકારની શૈલી તમને થોડી ઘણી જોવા મળશે. અને એ વખતે કઈ રીતના જોઈ શકો છો, ઉપર સરસ મજાનું ચાર જેવું મૂકવામાં આવ્યું છે. અંદર અંદરનું ઘર કઈ રીતના હોય છે એ પ્રકારે બતાવવામાં આવ્યું, જોઈ શકો છો. અને આખું થોડું અંદરથી તમને બતાવું, જોઈ શકો છો. આ પ્રકારે એ વખત શૈલીમાં અંદરથી કઈ રીતના બનાવવામાં આવતા હતા એ બતાવવામાં આવ્યું છે અહીંયા. અને એ પ્રેક્ટિકલ રીતે અહીંયા જઈ જોઈ શકો સ્ટેચ્યુ રીતના મૂકેલા છે કે કઈ રીતના બનાવતા હતા તે પ્રકારે આ મૂકવામાં આવે છે. જોઈ શકો કોલઘા કરીને આદિવાસી જે જાતિ ખરી તેમની આ આ રીતના રહેઠાણ હતા. જોઈ શકો છો ઘર તમને કેવા પ્રકારે જોઈ શકાય છે. બાજુમાં ચૌધરી આદિવાસી જઈ શકાય કે આમની આ જ ઘર, પેલા ઘર અને આમના ઘરમાં જો અંતર જોવા મળશે. જોઈ શકો છો આ છે ચૌધરી આદિવાસી, એમના એ વખતના રહેઠાણ કેવા હતા તે બતાવવામાં આવે છે. જોઈ શકો છો સરસ મજાનું આ સંશોધન કેન્દ્ર અને આદિવાસી કહેવાય કે સંગ્રહાલય છે. અને અહીંયા તમને બતાવી દઉં કે આદિવાસી કહી શકાય કે ચૌધરી આદિવાસી ખરા તેમની પહેરવેશ કેવો હતો પુરુષોનો તે બતાવવામાં આવ્યું છે. વ્હાઇટ ટોપી, વ્હાઇટ જબ્બો અને લેગો સરસ મજાનો. અને જોઈ શકાય કે આ જે હાથમાં પકડ્યું છે એને ડોબરું કહેવામાં આવે છે, જે બનતા સુધી દૂધીનું છે અને એ સુકાઈ દૂધી હોય તે છે. અને પછી એમનો કહી શકાય કે જે સંગીત સામગ્રી ઉપયોગમાં લેતા હતા તે બતાવવામાં આવ્યું છે. તેમના મકાનો, બાળકોનો પહેરવેશ, સ્ત્રીઓનો પહેરવેશ પણ જોઈ શકાય છે. પછી એમને બકરી રાખતા હતા, પછી બકરીઓ એ ટાઈપ રાખતા હતા, પછી ગાયના વાછરડા રાખતા હતા. પછી આ ફણસ, તે સમયગાળામાં લાઇટ ન હોવાના કારણે ફણસનો ઉપયોગ કરતા હતા, જે તમને અહીં જોવા મળશે. જોઈ શકો એમના ઘર પણ તમને આ ચૌધરી આદિવાસીના આ ઘર તમને જોવા મળશે. મિત્રો ડાંગી ભીલ જે આદિવાસી ખરા એમનું કેવું જીવન કેવું જીવતા હતા તે બતાવે છે. બળદ રાખતા હતા, જોઈ શકો છો એ વખતે બળદ આ પ્રકારે બળદ હતા, નાના બળદ, કારણ કે ડુંગર એ વિસ્તારમાં હોય ચડતા હોય તે પ્રકારે બળદ બતાવવામાં આવે છે. અને જોઈ શકો છો પહેરવેશ પણ જોવા મળે. અને એ વખતે મહિલાઓનો પહેરવેશ કેવો હતો, ડાંગી ભીલ, જે ડાંગી ભીલ આદિવાસી ખરા તેમનું રહેઠાણ કેવું હતું જોઈ શકો છો. ભૂંગા ટાઈપ બતાવવામાં આવ્યું છે. અને કોઠાર પણ જોઈ શકો છો, માટીનો સરસ મજાનો કોઠાર છે. અને તેમ આગળ આપણે જઈશું તો ગામિત આદિવાસી ખરા તેમનું જીવન કેવું હતું એમની ડિટેલ્સ પણ અહીંયા મૂકવામાં આવી છે, કેવું જીવતા હતા તે અહીંયા બતાવવામાં આવ્યું છે. અને જોઈ શકો છો આ ગામિત આદિવાસી ખરા, તેમનું રહેઠાણ જોઈ શકો છો, નળિયાવાળું છે. તમામ લોકોના અલગ અલગ ઘર પ્રકાર બનાવવાની શૈલી પણ તમને જોવા મળી શકે છે. ઉપર આ જોઈ શકો નળિયાવાળા છે અને આમનો પહેરવેશ જોઈ શકો છો, આ ધોતી પહેરતા હતા અને જબ્બો અને ટોપી. પછી મહિલાઓનો પહેરવેશ જોઈ શકો છો, સાડી છે અને બકરી રાખતા હતા અને આ પ્રકારે એમના ઘર અંદરથી આ પ્રકારે લાગતા હતા. અહીંયા આ છે પઢાર આદિવાસી, તેમનું રહેઠાણ આખું અલગ પ્રકારે બતાવવામાં આવ્યું છે. જોઈ શકો છો કે એમનો પહેરવેશ આ પ્રકારે હતો, કોટી જેવું પહેરતા હતા, ભાતવાળી અને પછી ધોતી, અને એમના સ્ત્રીનો પહેરવેશ આવો અને અંદરથી ઘર કંઈક આ પ્રકારે લાગતા હતા. જોઈ શકો છો મિત્રો, અંદરથી આ પ્રકારે ઘર લાગતા હતા. આ પઢાર આદિવાસીઓની છે. કલ્ચર જે મતલબ સંગીતનો સામગ્રી ઉપયોગ કરતા હતા, હાથથી જે બનાવટ કરતા હતા તે મૂકવામાં આવી છે. જોઈ શકો વાજિંત્રો છે. પછી આ ઘર સુશોભનની વસ્તુઓ તમને જોવા મળશે. લાકડામાંથી આ વસ્તુ તૈયાર કરવામાં આવી છે. આ પણ જોઈ શકો છો, તમામ વસ્તુ લાકડાની છે. અને આ પણ જોઈ શકો લાકડાની છાબડી છે. તમામ વસ્તુ લાકડાની બનાવવામાં આવી છે. અહીંયા પણ તમને બતાવી દઉં કે લાકડાની વસ્તુ, ટોપલું છે, ગણેશજીની મૂર્તિ છે. આ પણ જોઈ સૂર્યમાં ગણેશ છે. પછી આ અલગ પ્રકારનું તમને જોવા મળશે. આપણે સીધી આદિવાસી કેવી રીતના જીવન જીવતા હતા તે બતાવી દઉં. તેમના મકાન આ રીતના નળિયાવાળા હતા, જોઈ શકો છો. અને તે લાકડામાંથી વસ્તુ બનાવતા હતા, જોઈ શકો છો. આ મગર છે, આ લાકડામાંથી મગર તૈયાર કરેલો છે. પછી અલગ અલગ વસ્તુ લાકડાની માંથી બનાવતા હતા. એમના બાળકો આ રીતના પહેરવેશ પહેરતા હતા અને અંદરથી ઘર તેમના કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. અંદર પણ લાકડાની વસ્તુઓ છે જે તો લોકો બનાવતા હતા. જ્યાં સીધી આદિવાસીઓ આ પ્રકારે બનાવતા હતા. તેમની મહિલાઓનો પહેરવેશ કંઈક આ પ્રકારે જોવા મળી શકે છે. તો તેમનો પહેરવેશ આ પ્રકારે હતો. મિત્રો, ઘોડિયા જે કહી શકાય કે ઢોડિયા તરીકે પણ ઓળખાય છે, તેમની કહી શકાય મકાન શૈલી જોઈ શકો છો. એ પણ નળિયાવાળા મકાનનો ઉપયોગ કરતા હતા. એ વખતે ખાટલા પણ જોઈ શકો, લાકડાના ખાટલા. ગાય રાખતા હતા, ગાયનું વાછરડું, પશુપાલન સાથે જોડાયેલા હતા. જોઈ શકો છો અહીંયા બના બતાવવામાં આવ્યું છે કે કઈ રીતના જીવન જીવતા પહેરવેશ, પછી એમની ગાય રાખતા હતા, તેમનો પહેરવેશ પણ જોઈ શકો. અંદરથી ઘર એમના આવા જોઈ શકો છો. ત્યાં બોર્ડ પણ છે, ઢોડિયા અને ધોડિયા કરીને છે. અને આ પ્રકારે આ કહી શકાય આદિવાસીમાં આ લોકો આવું જીવન જીવતા હતા. તો મિત્રો, વસાવા ભીલ ખરા આદિવાસી, તે કેવું જીવન જીવતા હતા, એમનું મકાનની શૈલી તમે જોઈ શકો છો. બે માળ જેવું લાગે તમને, ઉપરથી હવા ઉજાસ આવે તે પ્રકાર છે. અહીંયા નળિયા છે અને આખું અલગ ઘરની શૈલી છે તે પણ જોઈ શકો. તેમના બાળકો આવો પહેરવેશ પહેરતા હતા, મહિલાઓનો પહેરવેશ આવો હતો, પુરુષો અને બાળકોમાં પહેરવેશ આ રીતના જોવા મળી શકે છે. અને ખાટલા બનાવતા અહીંયા બતાવવામાં આવે છે, જે આ પ્રકારના વ્યવસાય સાથે તેઓ જોડાયેલા હતા. એટલે કહી કે આદિવાસી જીવનમાં અલગ અલગ બિઝનેસ કહી શકાય, અલગ અલગ રીતે પોતાનો ધંધો રોજગાર કરતા હતા. કોઈ કહી શકાય કે લાકડામાંથી વસ્તુ બનાવતી, આ રીતના ખાટલા વણવાનું કામ કરતા હતા. તો આ પ્રકારે જોઈ શકાય છે. હવે આપણે આગળ જઈએ. મિત્રો, આ આદિવાસી સંશોધન કેન્દ્રમાં કહી શકાય કે આપણે કોઈ પ્રકારનો ચાર્જ નથી, ટિકિટ નથી અને આ ગુજરાત વિદ્યાપીઠમાં આવેલું છે. હવે આગળ પણ થોડા છે ઘર, એ પણ હું તમને બતાવું અને તમને પણ જોઈને મજા આવશે. તો મિત્રો, વારલી આદિ વારલી આદિવાસી કઈ રીતના જીવન જીવતા હતા, તેમનું ઘર જોઈ શકો છો, તે કઈ પ્રકારના ઘરમાં રહેતા હતા. તમામ લોકોના ઘરની બનાવટ આખી અલગ અલગ જોવા મળે છે. આમના ઘરની બનાવટ જોઈ શકો. આ વારલી આદિવાસી, અહીંયા બોર્ડ પણ જોઈ શકાય છે તમને. એ મહિલાઓ કઈ રીતના પહેરવેશ હતો. પછી આ જોજો, ઘઉં મકાઈ કહી શકાય કે દળતા હોય તે પ્રકારે બતાવવામાં આવ્યું છે. અને આ રીતના આવા સાધનોનો ઉપયોગ કરતા હતા. અને પુરુષો પણ જોઈ શકો વાર્લિંગ પેઇન્ટિંગ કરી રહ્યા છે. આ વાર્લિંગ પેઇન્ટિંગ માટે ખૂબ જ પ્રખ્યાત છે, જોઈ શકો છો. બાજુમાં તમે આપણે જોઈશું હવે હરપતિ, જે હરપતિ આદિવાસી હતા તેમનું જીવનશૈલી કેવી હતી તે આપણે જોઈએ હવે. તો આ પ્રકારના ઘરનો ઉપયોગ કરતા હતા, એ પણ ચારવાળા. આને કહેવામાં આવે છે છજ્જા, છજ્જા કહીને કહેવામાં આવે છે. અને આ વસ્તુ છે એ ઘોઘડું જે જે વસ્તુ છે તેનું નામ પણ મૂકવામાં આવ્યું, જેથી આપણને ખબર પડે કે કઈ વસ્તુને શું કહેવામાં આવતું તેમના ભાષામાં. તો જોઈ શકો આ હરપતિ જે આદિવાસી ખરા તેમનું જીવન આ રીતે ઘર શૈલી, રહેવાનું, મહિલાઓનો પહેરવેશ કંઈક આ પ્રકારે હતો, પુરુષોનો પહેરવેશ આ પ્રકારે હતો, જોઈ શકો છો. આ છે કોટવાળિયા આદિવાસી, જેમનું કહી શકાય કે રહેવાનું અને ઘર કઈ પ્રકારે હતું તે જોઈ શકો છો તમે. અને આ કોટવાળિયા કરીને આ જોઈ શકો આદિવાસીઓનું જીવન, આ સરસ મજાનો ઘોડો બનાવેલો છે અને તેમનું ઘર આ પ્રકારે હતું. એમનું પહેરવેશ પણ જોઈ શકો છો, કોટી, અને કહી શકાય કે આ પ્રકારે મહિલાઓનો પહેરવેશ હતો. પછી બાળકો આ રીતે જે લાકડાની વસ્તુ ખાસ બનાવતા હતા આ લોકો, તે રજૂ કરવામાં આવ્યું છે, જોઈ શકો છો. અહીંયા પણ તમને જોવા મળશે. અને હવે જોઈશું આ કાથોડી આદિવાસી, એમનું જીવન કેવું હતું એ હવે જોઈ શકો છો. પેલા ઘરમાં અને આ ઘરમાં તમને ડિફરન્ટ જોવા મળશે કે બધાના ઘરની બનાવટ અલગ અલગ જોવા મળી રહી છે, જોઈ શકો છો. અરે જોઈ શકો છો આ આદિવાસીઓનું ઘર આ પ્રકારે જોવા મળી શકે છે. આ કાથોડી આદિવાસી જેમને પહેરવેશ જોઈ શકો, ધોતીનું પહેરવેશમાં ઉપયોગ કરતા હતા. અને મહિલાઓનો પહેરવેશ પણ તમને બતાવી દઉં. મહિલાઓ પણ આ પ્રકારે પહેરવેશ કરતા પહેરતા હતા. અને અનાજ ભરવાની આ કોઠી છે, એ પ્રકારે કહી શકાય કે કોઠી એ વખતે માટીની ઉપયોગ કરવામાં આવતી હતી, અહીંયા જોઈ શકાય છે. તો આ પ્રકારે કોઠીનો ઉપયોગ કરતા હતા. મિત્રો, હવે આપણે જે જોવા જઈ રહ્યા છીએ આદિવાસીઓના પાળિયા, જે પાળિયો દેવ તરીકે પૂજતા હતા તે પાળિયા તમને અહીં જોવા મળશે. જોઈ શકાય અહીંયા બોર્ડ પણ છે પાળિયા. તો આ પ્રકારે તેમના તે સમયગાળા દરમિયાન પાળિયા આ રીતના બનાવવામાં આવતા હતા. જો ખાસ કરીને નાગદેવતાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આ પ્રકારે અલગ અલગ પાળિયા તમને અહીં જોવા મળશે અને એ વખતનું કલ્ચર તમને અહીં તેની છબી તમને અહીં જોવા મળી શકે છે, સરસ મજાની. તો મિત્રો, આ છે ગરાસી આદિવાસીઓનું જીવન કઈ રીતના હતું તે બતાવ્યું છે. ગરાસી આદિવાસીઓનું રહેઠાણ જોઈ શકો છો, ઘર, પછી તેમના સ્ત્રીઓના પહેરવેશ જોઈ શકો છો આ પ્રકારે હતા, પુરુષોના પહેરવેશ આ પ્રકારે હતા. અને આ પ્રકારે જોઈ શકો છો બાળકોને સુવડાવવા માટે આ પ્રકારે સાધનનો ઉપયોગ કરતા હતા. જે આપણે તે ઘોડિયું લાવીએ છીએ તે સમયગાળા દરમિયાન આ પ્રકારે વસ્તુ ઉપયોગમાં લેતા હતા. જે ભીલ આદિવાસીઓ કેવું જીવન જીવતા હતા તેમનું ઘર બતાવવામાં આવ્યું છે, જોઈ શકો છો.
આ ભીલ આદિવાસીઓનું રહેઠાણ આ પ્રકારે જોવા મળે છે કે નાના નાના પથ્થર, નળિયા અને વસ્તુનો ઉપયોગ કરતા હતા. જોઈ શકો છો માટલા મૂકવાનું સરસ લાકડામાં ત્રણ પાયવાળું માટલા મૂકવાનું સ્ટેન્ડ જોઈ શકો. આપણે અત્યારે લોખંડનો ઉપયોગ કરીએ છીએ, પણ તે સમયગાળા દરમિયાન આ પ્રકારે ઉપયોગ થતા હતા. પછી તે લાકડામાંથી કહી શકાય દોરી જે બનાવવાનું, પછી અમુક વસ્તુ લાકડામાંથી બનાવવાનું, માટીમાંથી વાસણો બનાવવાના. પછી તેઓ શસ્ત્રોનો પણ થોડો ઘણો ઉપયોગ કરતા જોઈ શકો છો. એ વખતના દરા દરમિયાન જે જે વસ્તુનો ઉપયોગ કરતા હતા તે અહીંયા બતાવવામાં આવ્યું છે. આ ભીલ આદિવાસીઓનું રહેઠાણ આ પ્રકારે હતું. તો જગતના દુનિયાના જે આદિવાસીઓ ખરા કયા કયા દેશમાં કોણ વસ્તુ હતું તે અહીંયા બતાવવામાં આવ્યું છે નકશા સ્વરૂપે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આદિવાસી સંશોધન કેન્દ્ર એટલે કે આદિવાસી સંગ્રહાલયની મુલાકાત લીધી અને આદિવાસીઓનું જીવન કેવું હતું, તેમના રહેઠાણ, પહેરવેશ અને કેવા કયા સાધનોનો ઉપયોગ કરતા હતા તે આપણે આ વિડીયોમાં જોયું. તો મિત્રો, આ સંગ્રહાલય આપણે અમદાવાદમાં આવેલું છે. અમદાવાદ ગુજરાત વિદ્યાપીઠમાં આવો તો તમે આ સંગ્રહાલયની મુલાકાત લઈ શકો છો. ટાઈમિંગ છે સવારે અગિયારથી સાંજે પાંચ વાગ્યા સુધી. સરસ મજાનું આદિવાસી જીવન કેવી રીતના જીવતા હતા, આદિવાસીની જુદી જુદી કહી શકાય કે કયા કયા પ્રકારના આદિવાસીઓ અરે વસવાટ કરતા હતા તે પ્રકારે અહીંયા ઘર સાથે માણસો કેવી રીતના પહેરવેશ પહેરતા તે પણ બતાવવામાં આવ્યું છે. આશા કરું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.